વાઘોડિયા જીઆઈડીસીમાં કંપનીમાં કામ કરતા કામદારનું મોત. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલી પ્લોટ નંબર એક હજાર ચારસો ને નવ, એક હજાર ચારસો દસ E C S Industries Private Limited કંપનીના મટીરિયલ લોડિંગ અને લોડિંગનું કામ કરતા હતા. તે સમયે હાઇડ્રોક્રેન પલટી મારતા કામદારના માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. કામદારને નજીકની ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તબીબે મૃત જાહેર કર્યો છે. મૃતક રાઠવા કેશુભાઈ અરવિંદભાઈ કવાંટ તાલુકાના મંદવાડા ગામનો રહેવાસી હોવાનું બહાર આવ્યું. કામદાર હાઇડ્રાના આગળના ભાગે દબાઈ જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. કેશુ રાઠવાનો પરિવાર પહોંચ્યો પારુલ સેવાશ્રમ હોસ્પિટલ ખાતે. જાણકારી પ્રમાણે મૃતક કેશુ રાઠવા શ્રીનાથ મેન પાવરના નાર કોન્ટ્રાક્ટમાં નોકરી કરતો હતો. આ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.